અમારા વિવાનભાઈ જો આ રીતના વળ ખાય છે. હો હાલો, આપણે આવ્યા હતા ગાડી ગેસ પુરાવા અને ગાડી આવી છે ને ખાલી થઈને વહીવટ ગઈ. અને તમે ગેસની લાઈન જોઈ શકો છો, કવડી મોટી લાઈન છે. તો આ છે સંભાર, આ છે ઢોસો અને આ અમૂલની સાઈઝ છે અને આ કોબીનું સલાડ છે. એટલી વસ્તુ છે આપણે ખાવામાં. હાલો દોસ્તો, તો ગુડ મોર્નિંગ. વાગી જશે સવારના 9:30 અને આપણે નાહી ધોઈને નાસ્તો બાસ્તો કરીને કમ્પ્લીટ થઈ ગયા હતા. અને આજે હતું શ્રીમત, એટલે આપણે નવા કપડાં પહેરી લીધા છે અને આપણે જવાનું છે પાલીતાણા. તો પહેલાં જઈએ પાલીતાણા અને બપોરે જમવા ટાઈમે પાછા વહી આવીશું ને પછી જવાનું છે પાછું અમરેલી. તો ચાલો આપણે જઈએ પાલીતાણા. અમારા વિવાનભાઈ જો આ રીતના વળ ખાય છે. હો અહીંયા અમે ફળિયામાં હિંચકો બાંધી દીધો હતો, એટલે છોકરા અમારે રેમા કરે.
ક્યાં છે? આ નીચે.
તો જો અમારે છોકરો ને એક છોકરો અહીંયાથી ગાય છે. કાંઈ નહીં, તો હાલો આપણે ગાડી ચાલુ છે, ગાડી તપી એટલે જવા દેવી. અને વરસાદ કોક કોક સાટા વરસાદ કરે છે અને ધીમા ધીમા સાપા વરસાદ કરે છે. આવું હા બેટા બોલો,
મારે પૈસા
શેના પૈસા જોતા તારે? તમને ભાત ખાતા ક્યાં આવડે?
આવડે. મારી ખાવો.
હે
મારી બાપ ખાવો.
કઈ નહીં, તો ચાલો આપણે નીકળીએ પાલીતાણા બાજુ. ચાલો તો જવા દઈએ. હાલો તો અમે નીકળીએ છીએ પાલીતાણા જવા માટે અને વરસાદ ચાલુ થઈ ગયો. તો જોઈ જુઓ, આ વરસાદ ચાલુ થઈ ગયો છે. કેમ કે આ તો શાળામાં વરસાદ આવે છે અત્યારે. વરસાદનું નક્કી નથી થતું ક્યારે વરસાદ આવે. કાંઈ નહીં, તો હાલો આગળ હાલવી, કેવો વરસાદ આવે આગળ જઈને જોવી. અને વરસાદ સારો આવે છે, પેલા એવું આવે છે. કાંઈ નહીં, હાલો તો અમે આગળ જઈએ હવે. કાંઈ નહીં, ચાલો તો પછી મળીએ. હાલો પછી આપણે ધીમે ધીમે પાલીતાણા બાજુ રવાના થઈ ગયા હતા અને વરસાદ તો એક ધારો ચાલુ જ હતો, કેમ કે ટ્રાફિક બહુ હતી એટલે અમે જતા હતા ઘેટી થઈને. કેમ કે પછી હળવું હળવું આપણે છે ને પૂગી ગયા ઘેટી. પછી આ ઘેટીથી અમે પાલીતાણાવાળા રોડે ચડી ગયા હતા.
ફાઇનલી દોસ્તો, તો આપણે પાલીતાણા પૂગી ગયા હતા અને પાલીતાણામાં ટ્રાફિક એટલી જ એટલે બહુ વાર લાગી, ઘણી મુશ્કેલ પડી, પણ તોય પાલીતાણા આપણે પૂગી ગયા હતા. જો આ પાલીતાણાનો નજારો તમે જુઓ ખાલી. હું તો અહીંયા પાલીતાણા આવું છું એટલે મને નકરા બંગલા જ દેખાય. જુઓ મોટા મોટા, જૈન પર જો, જૈન પર નજર નાખો ને એન પર નકરા બંગલા એ બંગલા છે, બીજું કાંઈ નહીં. જોવો, કાંઈ નહીં. તો ચાલો પછી આપણે આગળ કાંઈક સારું આવશે તો મુલાકાત કરાવશું તમને. કાંઈ નહીં, ચાલો તો આવે. જોવો તો આપણે પાલીતાણામાં આટો મારી છીએ અને વરખાનું કામ તો એક જેવું સારું જ છે. તો આ પાલીતાણામાં છે ને બંગલા દેખાય. તમે ખાલી પાલીતાણામાં વ્યૂ જોવો, જોરદાર વ્યૂ છે. તમે ગમે એમ તો ગાઓ. હું અહીંયા મોટી બધી ધર્મશાળા બધા છે. હું અહીંયા ભવન છે તમને બતાવું. તાજમહેલ ટૂંકો પડી જાય. જુઓ, હું આનીમાં તાજમહેલ ટૂંકો પડી જાય. હો, કાંઈ નહીં, તો હાલો પછી મળીએ.
પછી આપણે જવાનું હતું જમવા, એટલે આપણે પછી પૂગી ગયા જમવા માટે. ભજીયા ને ચટણી ને બધું ટોપ વસ્તુ બનાવી હતી. પછી આપણે અહીંયા જમવા પૂગી ગયા. તો હાલો આપણે હવે જમી લેવી. પછી આપણે જવાનું હતું ગારિયાધાર માસીના ઘરે. પછી અમે અહીંયા પૂગી ગયા માસીના ઘરે. પછી જો આ બધા મહેમાનો આવ્યા હતા, એ બધા આપણા અહીંયા શ્રીમતમાં આવ્યા હતા.
હાલો દોસ્તો, તો અમે ગયા હતા ગારિયાધાર, કેમ કે CNG પૂરવા, અને મહેમાન આવ્યા હતા મહેમાનને મૂકવા. એટલે અમને કારવા CNG લાઈનમાં ઊભા હતા, પણ CNG મળ્યો નથી, એટલે CNG પૂરવા સાંજે આવવું પડશે. તો હવે આપણે જઈએ છીએ ઘર બાજુ. જો આપણે ઘર બાજુ હાલતા આવી ગયા, કેમ કે આપણને CNG મળ્યો નથી.
હાલે દોસ્તો,
અને આ જો બે અમારે,
અમે તો કરોડ ડુંગરો
જો આ બે અમારે હારે હતા ગાડી જવા માટે.
ભાઈ.
તો કાંઈ નહીં, ચાલો તો હવે ઘર બાજુ ઘરે પૂગી જાય અને પછી મળીએ.
જો અમારે વિવાનભાઈ હિંચકા ખાય છે રુદુભાઈની. જો અમારે રુદુભાઈ ફરે છે, જો વાહ રુદુભાઈ ઠીક. જો એમ કે અમે આવ્યા હતા ઢોસા લેવા માટે, ઢોસામાં ગરદી એટલે ઊભા રહી ગયા, બધા હિંચકા ખાય છે. જો આ હોટલ છે, આ સાઈ ઢોસા ચાઇનીઝ પાવભાજી હોટલ છે. અને હિંચકાનું બિસ્કાનું બધું બહુ સારું છે. અને આપણી ગાડી આમ બહાર પડી છે આગી.
એ ઉઈ જો.
અમારા રુદુભાઈ તો છે ને,
બસાવો, પેલા બસાવો.
રુદુભાઈ તો અમારા ગાંગા થઈ ગયા છે બધું જોઈને જોઈને.
વિવાનનો લીખતો ના આપતો.
હે
વિવાન લીખતો ના આપતો.
રુદુ અમારે ગાંડો થઈ ગયો. ઘણા સમયના મહેનત બાદ અમારા ઢોસા પાર્સલ થઈ ગયા છે. એમ કે અમારે ઢોસા લેવાના હતા, લાઈનમાં ઊભા હતા સાઈમાં, તો કાંઈ નહીં, તો આપણા ઢોસા આવી ગયા છે. એમ કે ચાલો તો આપણે ઘર બાજુ નીકળીએ. હાલો તો આપણે ઘર બાજુ જઈએ. ચાલો તો હવે ગાડી આપણે હાલતી કરી દીધી હળવું હળવું અને જવા દઈએ ઘર બાજુ. અમારે વિવાનભાઈને તો દેખરા જ નાખે છે. જો એમ કે ઢોસા પાડી ગયો છે ને, ઢોસા ખાવાનું મન થઈ ગયું છે હવે. તો હાલો આપણે જવા દેવી, હવે ઘરે જઈને ખાઈ લઈએ, જમી લઈએ. હાલો તો પછી મળીએ. હાલો તો આપણે હોટલથી ઘરે પૂગી ગયા હતા અને આપણે ખાવા બેસી ગયા હતા, કેમ કે આપણે હોટલમાં લેવા હતા, ખાવા તો બેસી જવી. તો આ છે સંભાર, આ છે ઢોસો અને આ અમૂલની સાઈઝ છે અને આ કોબીનું સલાડ છે. એટલી વસ્તુ છે આપણે ખાવામાં. જો આ રુદાયન યુવાને બે ચાલુ કરી દીધું છે. હાલો તો આપણે ચાલુ કરી નાખવી. કેમ કે કેદુના ઢોસા ખાવાની ઈચ્છા હતી, પણ ગરદી એટલે હતી, પણ ક્યાં જવું અમારે લેવા. પછી આ ફાઇનલી મારે છે ને આવી ગયું છે સેટિંગ ઢોસાનું, એટલે અમે લાવ્યા છીએ.
Oh. Oh yeah.
કઈ નહીં, હાલો તમે જમી લેવી. હાલો આપણે આવ્યા હતા ગાડી ગેસ પુરાવા, અને ગાડી આવી છે ને ખાલી થઈને વહી ગઈ. અને તમે ગેસની લાઈન જોઈ શકો છો, કવડી મોટી લાઈન છે. કેમ કે બધી ઠેકાણે જુઓ તમે, ગેસની કમી એટલી છે, વાહે એટલી લાઈન છે. તો આ બધી ગેસની લાઈન છે વાહે, જો આ બધી લાઈન છે.
પપ્પા બસ.
તો ભાઈ ગેસમાં ભાઈ બહુ ટ્રાફિક, એટલે અતિશય ટ્રાફિક છે. હું હવારદીનો રખડું છું, હવારદીનો ગેસ નહોતો, કે એમાં ગેસ આવ્યો છે, એમાં તો એટલી ટ્રાફિક છે ભડકા જેવી. તો કાંઈ નહીં, ચાલો તો આપણો વારો આગળ આવી જશે, જે આપણે એટલે પૂજા છે.
ચાલો તો દોસ્તો, વાગી ગયા છે 11 અને હવે વિવાનની બધા સૂઈ ગયા છે. તો ચાલો, ગુડ નાઇટ. કાલે મળવી નવા વિડીયોની સાથે. તો કાલે નવા વિડીયોમાં બનાવી રહેજો અને અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો તો ગુડ નાઇટ.